નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran seven vishay sanskritમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર એક પ્રહેલિકાહ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, dhoran seven vishay sanskritમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રની અંદર તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ dhoran seven vishay sanskritમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર એક પ્રહેલિકાહ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્નોના ઉત્તર લખો. એટલે અહીં જે પ્રશ્નો આપેલા છે તેની પડખે કૌંસમાં બે શબ્દો આપેલા છે, તેમાંથી યોગ્ય શબ્દ પસંદ કરવાનો છે અને આ પ્રશ્નનો ઉત્તર લખવાનો છે. સૌથી પહેલો પ્રશ્ન છે વૃક્ષાગ્રવાસી કહ અસ્તિ? કૌંસમાં બે શબ્દો છે લેખની અને નારિકેલહ. તો આ પ્રશ્નનો ઉત્તર થશે નારિકેલહ વૃક્ષાગ્રવાસી અસ્તિ. ત્યાર પછી સવાલ નંબર બે, કા સ્ત્રી દેહ વિવર્જિતા અસ્તિ? કૌંસમાં બે શબ્દો છે છોટિકા અને લેખની. તો આ પ્રશ્નનો ઉત્તર થશે છોટિકા દેહ વિવર્જિતા અસ્તિ. ત્યાર પછી સવાલ નંબર ત્રણ, કા કૃષ્ણમુખી અસ્તિ? કૌંસમાં બે શબ્દ છે છોટિકા અને લેખની. તો આ પ્રશ્નનો ઉત્તર થશે લેખની કૃષ્ણમુખી અસ્તિ. ત્યાર પછી સવાલ નંબર ચાર, પરપાદેન ગચ્છતિ નારિકેલહ અને પાદરક્ષકઃ. તો આ પ્રશ્નનો ઉત્તર થશે પાદરક્ષકઃ પરપાદેન ગચ્છતિ. ત્યાર પછી સવાલ નંબર પાંચ, કસ્તુરી કસ્માત જાયતે? સિંહાત મૃગાત. તો આ પ્રશ્નનો ઉત્તર છે કસ્તુરી મૃગાત જાયતે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે યોગ્ય જોડકા જોડો. અહીં ક અને ખ બે વિભાગ આપેલા છે અને અહીં આપણે જોડકા જોડવાના છે. ક વિભાગમાં પહેલું છે ત્રિનેત્રધારી, તો એની સામે જવાબ આવશે ખ વિભાગમાંથી ચોથું નારિકેલહ. ત્યાર પછી એવી જ રીતે બીજામાં આવશે પહેલું છોટિકા, ત્રીજાની સામે આવશે પાંચમું લેખની, ચોથાની સામે આવશે છઠ્ઠું પાદરક્ષઃ અને પાંચમાની સામે આવશે ત્રીજું પલાયનમ કરોતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે કે નીચેના ઉદાહરણ મુજબ અન્ય શબ્દો બનાવો. ઉદાહરણ છે વૃક્ષવાસી, તો વનવાસી, ગૃહવાસી, સ્વર્ગવાસી. તો આ મુજબના અન્ય શબ્દો બનાવવાના છે. તો આપણને શબ્દ અહીં આપેલો છે શૂલપાણીહી, તો ત્યાર પછી શબ્દ બનશે ચક્રપાણીહી, કમલપાણીહી, શંખપાણીહી. ત્રિનેત્રધારી તો શ્વેત વસ્ત્રધારી, ગૌરમુખધારી, રક્તમુખધારી. શિલાભક્ષી તો વાતભક્ષી, ફલભક્ષી, અન્નભક્ષી. દંતહીનઃ તો નેત્રહીનઃ, વાણીહીનઃ અને બુદ્ધિહીનઃ.
ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે નીચેની પંક્તિઓનું ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ અસ્તિ અને નાસ્તિનો ઉપયોગ કરી લેખન કરો. એટલે કે અહીં જે ઉદાહરણ આપેલું છે આ મુજબ આપણે અસ્તિ અને નાસ્તિનો ઉપયોગ કરી અને લેખન કરવાનું છે. પહેલું છે વૃક્ષાગ્રવાસી ન ચ પક્ષીરાજઃ, તો વૃક્ષાગ્રવાસી અસ્તિ કિંતુ પક્ષીરાજઃ નાસ્તિ. ત્યાર પછી બીજું ત્રિનેત્રધારી ન ચ શૂલપાણિઃ, તો વાક્ય બનશે ત્રિનેત્રધારી અસ્તિ કિંતુ શૂલપાણિઃ નાસ્તિ. ત્યાર પછી ત્રીજું ત્વગ વસ્ત્રધારી ન ચ સિદ્ધયોગી, તો વાક્ય બનશે ત્વગ વસ્ત્રધારી અસ્તિ કિંતુ સિદ્ધયોગી નાસ્તિ. ત્યાર પછી કૃષ્ણમુખી ન માર્જારી, તો વાક્ય બનશે કૃષ્ણમુખી અસ્તિ કિંતુ માર્જારી નાસ્તિ. ત્યાર પછી પાંચમું દ્વિજીહ્વા ન ચ સર્પિણી, તો વાક્ય બનશે દ્વિજીહ્વા અસ્તિ કિંતુ સર્પિણી નાસ્તિ. ત્યાર પછી છઠ્ઠું પંચભર્તી ન પાંચાલી, તો વાક્ય બનશે પંચભર્તી અસ્તિ કિંતુ પાંચાલી નાસ્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે કે આવી અન્ય પ્રહેલિકાઓ કે જે તમારા વિસ્તારમાં બોલાતી હોય તે શોધો અને વર્ગમાં કહો. તો વિદ્યાર્થી મિત્રો, આ કાર્ય તમારે જાતે કરવાનું છે. તો અહીં ધોરણ સાત વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર એક પ્રહેલિકાહા તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.